નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હુમલાખોરોને પણ ટોળાએ ધોયેલ કરી ત્યારે પોલીસને સોંપ્યો. મોડી રાત્રે ત્યારે આઈજીની મુલાકાત સમય ત્યારે સર્જાયેલી બબાલ. રાજકોટ 150 ફૂટ રિંગ રોડ પર ત્યારે ચાલતા ખોડલધામના નોરતાના રાસોત્સવના દરમિયાન આજે સ્પોન્સરના પાસ પરથી ત્યારે એન્ટ્રી લઈ પરિવાર સાથે ગરબા જોવા આવેલા રાધિકા જ્વેલ્સ ડ્રાઈવરના ભાઈ અટલ સરોવર પાસે લાઇટ હાઉસમાં રહેતા મહેશગીરી જગદીશગીરી ત્યારે સ્વામીએ વીઆઈપીની ત્યારે બેઠકમાંથી, વધુ વાત કરીએ તો મહેશગીરી જગદીશગીરી ગૌસ્વામીએ ત્યારે વીઆઈપી બેઠકમાંથી ઊભા કરવા બાબતે માથાકૂટ થયા બાદ મહેશગીરીએ આયોજક કમ્યુનિટી પૂર્વ ધારાસભ્ય પૌત્ર હરિભાઈ લલિતભાઈ સોરઠિયા ઉપરાંત મૌલિક જગદીશ ત્યારે જયેશભાઈ પોણાભાઈ અને અશોક રત્નાભાઈ ફડુભાઈ અને ત્યારે સૈના ગાજકીને દેવાતે ત્રણેય ઈજા થતાં સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડાયા હતા. આ બનાવની જાણ થતાં ડીએસપી ઝોન 2 રાકેશ દેસાઈ સહિતના અધિકારીઓ તાત્કાલિક ત્યારે તાલુકા પોલીસ પંથકે દોડી ગયા હતા. વધુ વાત કરવામાં આવે તો તાલુકા પોલીસે આ મામલે ગણતરીના કલાકોમાં મહેશગીરી ત્યારે ગૌસ્વામી ઝડપી લીધો હતો. રેન્જ આઈજી અશોક કુમાર યાદવ પણ જ્યાં ગેસ્ટ તરીકે હાજરી આપવા ગયા હતા અને તે સ્થળે બનેલી હુમલાની આ ગંભીર ઘટનાને લીધે દોડધામ થઈ ગઈ હતી. સાવચેતીની ત્યારે ખાતર તાત્કાલ રાસોત્સવ બંધ કરાવી દેવામાં આવ્યો.